આંગણવાડીના વર્કરોનું વેતન વધારા માટેનો વિરોધ યથાવત રહેવા પામ્યો છે. તેમજ આંગણવાડી મહિલાઓ દ્વારા અવારનવાર આંદોલન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જ્યારે આજે જહાંગીરપુરા ખાતે વધુ એકવાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વેસ્ટ ઝોનની આઈસીડીએસ આંગણવાડીની મહિલાઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો, તેમજ સરકારના પગાર વેતન વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આંગણવાડી વર્કર રોશનીબેને જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 11 વર્ષથી આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવે છે. તેમજ વર્કરો દ્વારા આંગણવાડીની કામગીરી સિવાયની બીજી ઘણી બધી, જેવી કે વિધવા સહાય યોજનાનો સર્વે, વસ્તી ગણતરીની કામગીરી તથા આધાર કાર્ડ વગેરે જેવી અન્ય કામગીરી આંગણવાડીની મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. તેમજ હાલ વર્કરોની સેલેરી 4700 રૂપિયા છે, જેને ઉપર 750 રૂપિયા જેટલો વધારો કરાયો છે, પરંતુ કામગીરીને જોતા બહેનોને 15થી 18 હજાર સુધીની માંગ કરી છે.
હું મારે 11 વર્ષથી હું જોબ કરું છું આ.
શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા છે કે અમારો પગાર વધારો નથી થતો.
કઈ રીતે કામગીરી લેવામાં આવે છે અને કેટલો ટાઈમ તમને?
અમારી પાસે જે દરેક કામગીરી અમારી આંગણવાડીની અંદર જે કામગીરીઓ છે એના સિવાયની અમારી પાસે કામગીરીઓ લેવામાં આવે છે અને જે કામ અમારું નથી, જેમ કે વેસ્ટ ઝોનની અંદર જે દરેક વિધવા સહાયના ફોર્મો છે, સર્વે, વસ્તી ગણતરીનું કામ છે, તે દરેક આધાર કાર્ડનું કામ છે, એ કામ અમારા નથી છતાં પણ અમારી પાસે એ કામ લેવામાં આવે છે.
કેટલો પગાર ચૂકવવામાં આવે?
અમારી પાસે 4700 પગાર ચૂકવવામાં આવે છે અને 750નો એમણે વધારો કર્યો છે, જે અમને મંજૂર નથી.
કેટલો વધારાની માંગણી છે તમારી?
અમારે 18,000 કે 15,000 સુધીની માંગણી હતી, જે અમને પૂરી કરવામાં આવી નથી એમણે.
તો તમારી માંગણી નહીં પૂરી થાય તો તમે શું કરશો?
અમારી માંગણી પૂરી ના થાય તો અમુદ્દત સુધી અમે હડતાલ પર રહીશું, ઉગ્ર આંદોલન કરીશું.
કઈ કઈ રીતે આંદોલન કરશો?
આંદોલનની અંદર અમે દરેક બહેનો ભેગી થઈશું, ભૂખ હડતાલ કરીશું, રોડ પર આવીશું, જે હદ સુધી કરવાનું હશે એ દરેક વસ્તુ કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે પગાર વેતનને કારણે આંગણવાડી વર્કરો તથા હેલ્પરો દ્વારા છેલ્લા ઘણા સમયથી આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. આંગણવાડીની મહિલાઓએ જો તેમની માંગ નહીં સંતોષાય તો આગળના સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. Bureau report, Surat.